ભાવનગર મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટર અને માહિતી વિભાગને એકવીસ રોડ રિપેરિંગ કરાયાની ખોટી માહિતી આપતા આક્ષેપ કરાયો ભાવનગર મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટર અને માહિતી વિભાગને શહેરના બિસ્મા રોડને રિપેરિંગ કર્યા અંગે લિસ્ટ આપવામાં આવ્યું હતું જેમાં એકવીસ રોડ રિપેરિંગ કર્યું હોવાનું જણાવ્યું હતું પરંતુ વાસ્તવિક હકીકત મુજબ રોડ પર પરાજો નાખી અને ખાડા પૂરવામાં આવતા રોડની પરિસ્થિતિ એક જ દિવસમાં જેમની જેમ થઈ ગઈ હતી અને લોકોના ટેક્સના લાખો રૂપિયા ખાડામાં વેડફી નાખવા હોવાનો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા કરાયો હતો ત્યારે મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટર માહિતી વિભાગને એકવીસ રોડ રિપેરિંગ કર્યાની માહિતી ખોટી આપી હોવાના પણ આક્ષેપો કરાયા હતા ભાવનગરમાં તો જોઈએ છે રોડમાં કોઈ રોડ રિપેરિંગ થયું નથી અને ભાવનગર કોર્પોરેશનના અધિકારી સરકારમાં પણ ખોટી જો માહિતી આપતા હોય કે ચોત્રીસ રોડમાંથી એકવીસ રોડનું કામ સંપૂર્ણ રિપેરિંગ કામ પૂર્ણ થઈ ગયું તો ભાવનગરના લોકો હેરાન પરેશાન કેમ છે રોડથી તમે ક્યાં રિપેર કરો છો અને મહત્વની વાત છે કે આ એક પણ ગેરંટી જ નથી કેમ આપણા પૈસે ગુજરાતના અને ખાસ કરીને ભાવનગરના પ્રજાજનોના પૈસે જ તમારે કરવું કોન્ટ્રાક્ટરને ફાયદો કેમ કરવો છે સ્પષ્ટપણે દેખાય છે કે જેટલા કોન્ટ્રાક્ટર છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે અને ભાવનગરના પ્રજાજનો આખા ગુજરાતમાં વધારે વધારે હાઉસ ટેક્સ ભરે છે હવે આક અધિકારી અને શાસકો જો સરકાર સામે ખોટું બોલતા હોય તો ભાવનગરના પ્રજાજનોને હું એવું માનું છું મૂર્ખ સમજે છે અમે મૂર્ખ નથી અમે આવતા દિવસોમાં આ બાબત ઉગ્ર આંદોલન કરશું અને તમને પણ કહેશું કે આ રોડ એક પણ ગેરંટી પીરિયડમાં નહીં એટલે આપણા કોન્ટ્રાક્ટર ખૂબ સારા છે એ સાબિત આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે એટલા માટે કે સાથે મળી અને આ ભાવનગરના પ્રજાજનોના પૈસા ખાવા છે ભાવનગરમાં 34 જ રોડ ફૂટેલા હોય એ ઊગરા છે ભાવનગરનો કયો રોડ મને તમે એક રોડ દેખાડો કે એક રોડ સારો હોય અને ખાસ કરીને આપણે કહેવા માંગુ છે કોઈ પણ રોડ ભાવનગરનો હોય જે લેવલ લેવલિંગ કરવું પડે એ કોન્ટ્રાક્ટર લેવલિંગ કરતા નવા રોડ ખાસ કરીને હું એવું માનું છું ભીટભંજન સર્કલ જે હજી રોડ તાજો બન્યો છે વ્હાઈટ રોડ હવે ત્યાં પણ પાણી ભરાય છે એનું મતલબ એને લેવલિંગ જે કરવું પડે એ લેવલિંગ કરતા નથી પાણીનો જે ઉતાર આપવો પડે એ ઉતાર આપતા નથી એટલા માટે પાણી હજી પણ સારા રોડ થાય ત્યાં પણ પાણી ભરાય છે અને છ મહિનામાં તો આરસી તૂટી જાય ડામર રોડ વાત જ કરો મતલબ એટલા માટે નબળી ગુણવત્તા વાળી હલકી પ્રકારની ધાતુ વસ્તુ વાપરે છે એના કારણે ભાવનગરમાં તમામ રોડ રસ્તા ચોમાસા પછી અને ખાસ કરીને આ અનાવડતના કારણે ચાલુ ચોમાસામાં પણ રોડના કામ ભાવનગરમાં થાય છે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં વરસાદની સિઝન ચાલુ છે તે સર્વે કરીને

પરિવારે કામ કરવું પડતું છે હાલ પરાજા મોટરબલ થી કરીએ છે તેમજ કોલ મિક્સ ચેટ પેજ થી કામગીરી શરૂ છે. મહાનગરપાલિકા દ્વારા સરકારને માહિતી આપવામાં આવી છે 21 રોડ પૂરા થઈ ગયા છે તો એ માહિતી કઈ રીતે આપવામાં આવે છે? એ માહિતી સરકાર દ્વારા જે છેલ્લા 3 દિવસમાં કામગીરી પૂર્ણ કરેલી હોય એના આધારે તે માહિતી આપવામાં આવતી હોય છે. માં કેટલા ની કામગીરી પૂરી થઈ ગઈ છે? 21 રોડની કામગીરી પૂર્ણ કરેલ છે. અત્યારે ખર્ચો આપી શકાય તેમ નથી પરંતુ આગ અમે ચોમાસા પૂર્વે કરેલ છે જેમાંથી આ કામગીરી કરાવવામાં આવતી હોય છે ભાવનગર મહાનગર પાલિકા હસ્તકના જે રોડ રિપેરિંગની વાત છે તો એમની અંદર કુલ એકસો ને ત્રણ રોડ રિપેરિંગ માટેનું લિસ્ટ એક અમે સર્વે કરાવીને તૈયાર કર્યું છે જેમાંના એકવીસ રોડો રિપેરિંગ કરવા માટેનું એટલે હાલ પૂરતું ચોમાસાની સિઝન હોવાના કારણે રાજાથી રિપેરિંગ પણ કર્યું હોય અને મિક્સથી પણ રિપેરિંગ કર્યું હોય આમાં બે વિભાગ બે મેથડથી આપણે કામ કરી રહ્યા છીએ ભાવનગરની અંદર એમાં મિક્સથી જે પેચ કરેલા છે એમાં મુખ્યત્વે ભાવનગરના પાણીની ટાંકી છે સંસ્કાર મંડળવાળો રોડ છે વાઘાવાડી રોડ છે પ પછી આગળના જે ક્રિશન બાજુના ભાગમાં રોડો આવેલા છે ત્યાં અત્યારે આપણે કોલ્ડ મિક્સથી કામ કર્યું છે આમ બજેટની દૃષ્ટિએ જોવા જઈએ તો કુલ એંશી લાખના ખર્ચે ભાવનગરની વિવિધ રસ્તાઓ ઉપર પરાજુ નાખવાની આપણે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે અને ચાલીસથી પચાસ લાખના ખર્ચે આપણે કોલ્ડ મિક્સની મંજૂરી આપેલી છે અને આ કોલ્ડ મિક્સમાંથી અને પરાજાની જે મંજૂરી આપી હતી એમાંથી આશરે સુડતાલીસ લાખ જેટલો પરાજાનો ખર્ચો અત્યારે વિવિધ રસ્તાઓ રોડ ઉપર કરવામાં આવ્યો છે અને વીસ લાખના ખર્ચે કોલ્ડ મિક્સથી કામ કરવામાં આવ્યું છે ત્યારબાદ હોટ મિક્સથી જે કામ કરવાની વાત છે એમાં બે કરોડને પચાસ લાખના ખર્ચની મંજૂરી આપી છે બજેટની અંદર અને આ હોટ મિક્સથી ચોમાસા પછી આપણે કામ શરૂ કરાવવાના હોય ચાર વિભાગની અંદર ચાર ઝોન પાડવામાં આવ્યા છે અને ચાર વિભાગના ટેન્ડરની પરામર્શ સ્ટેન્ડિંગ કમિટીમાંથી આપવામાં આવ્યો છે જેથી કરીને ચાર અલગ અલગ એજન્સીને કામ મળવાથી વોટમિક્સથી ચોમાસું જેવું પૂરું થાય એટલે ઝડપથી આપણે કામ કરાવી શકીએ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આવી રીતે ભાવનગરની અંદર મોટરેટ રોડ ઝડપથી થાય એના માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે વાત કરીએ તો જે પરાજો નાખીની કરવાની વાત છે પરંતુ એ રોડ માત્ર બેજ દિવસમાં ફરીથી બિસ્માર ખાડા પડી ગયા છે જે રીતે પરાજો છે એ એક માટી અને થોડો સોલિડ પથ્થર હોય વરસાદના કારણે પરાજાને આપણે ટેમ્પરરી એક વ્યવસ્થા છે પરાજા માટેની જે ખાડામાં નાખવામાં આવે વરસાદ આવે ગાડીઓ ચાલે એના કારણે પરાજો પાછું ફિલિંગ બહાર નીકળી જતું હોય છે એટલે કોલ્ડ મિક્સની જે પરમાન વ્યવસ્થા છે પરાજુ છે એ ટેમ્પરરી માટે વ્યવસ્થાઓ છે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં હજુ પણ પરાજુ નાખવામાં આવશે અને લોકોને મુશ્કેલી ઓછી પડે એના માટેના પ્રયાસો કરવામાં આવશે આજે લાખો પરાજુ નાખીને લોકોના પૈસાનો વ્યય કરવામાં આવે છે ભાવનગરની અંદર સુવિધાઓ વધારવા માટે થઈને ભાવનગરની પ્રજાને હાલાકી ઓછી પડે એના માટે થઈને આપણે સિદ્ધાંતિક રીતે મોટાભાગના વિસ્તારોની અંદર રોડ ડામર રોડ આરસીસી રોડ કરવામાં આવ્યા છે પણ જ્યાં જરૂર જણાતું હોય ત્યાં પરાજુ નાખવું ચોમાસા દરમિયાન ડામરનું કામ ન થતું હોય અન્ય કામો ન થતા હોય એના કારણે મોટા ખાડાઓ પડ્યા હોય તો એની અંદર પરાજુ નાખીને પણ રાહત મળી શકે એના માટેના પ્રયાસો હોય છે મારું નામ કાંતિભાઈ ગોહિલ વિપક્ષના ઉપનેતા આજ ભાવનગરની પરિસ્થિતિ જોઈ તો રોડ રસ્તાની કે ભાવનગરની અંદર જે ચોમાસા દરમિયાન જે પરાજુ નાખવામાં આવ્યું હતું સોત્રીસ રોડ હતા સોત્રીસ રોડમાં એવું કહેવામાં આવે એકવીસ રોડ રિપેરિંગ થઈ જાય છે પણ હાલ જુઓ તો ક્યાંય ઠેકાણા નથી રોડના તો ખરેખર પરાજુ નાખીએ રોડ રિપેર ન થાય લાખો રૂપિયાનો ખર્ચો કરતા હોય છે છતાં એ પાણીમાં ધોવાઈ જતું હોય તો રોડ રિપેરિંગ ડામર કે કોક્રેટથી જે કરતા હોય તો એ રોડ રે પરાજુ તો પાણીમાં ધોવા જાય દાખ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો અને કરોડો રૂપિયા જે પાણીમાં ધોવાઈ ગયા છે તો ભાવનગરની પરજાના પૈસાનો વય થઈ રહ્યો છે ક્યારે પણ ભાવનગરની આ રોડની અને લોકોની સમસ્યા હલ થાય એવું જનતા જાણી રહી છે વાત કરીએ તો સરકારે રિપોર્ટ આપ્યો છે કે એકવીસ રોડ રિપેર થઈ ગયા તમને લાગે છે આ રોડ રિપેર થયા હોય ખરેખર એવું દેખાતું જ નથી રોડ ઉપર જોઈએ તો આમાં પરાજુ નાખીને એક વરસાદે ધોવાઈ ગયું હોય તો કઈ રીતે રિપેર મારવા સરકારને પણ એવો રિપોર્ટ કરીને મોકલો કે એકવીસ રિપેર તો ઓલ રોડ એક ઓલરેડી રિપેરિંગ થઈ જાય છે પણ થળ ઉપર જોઈએ તો એવું કોઈ રિપેરિંગનું કાંઈ દેખાતું નથી તો કઈ રીતે આપણે રિપેરિંગ માનવું એટલે રોડની અંદર જે કાંઈ પરાજુ નાખવામાં આવ્યું છે એમાં પણ સતી દર્શાઈ રહી છે અને કાંઈને કાંઈ એન કેન પ્રકારે રિપોર્ટ સરકારને મોકલ્યો છે તો ખરેખર જે અમને જાણવા મળ્યું કે જે રોડ આમાં લિસ્ટમાં છે એ રોડમાં પણ રિપેરિંગ નહીં થઈ ન થઈ ગયું હોય એવું પણ દેખાઈ રહ્યું છે